હલો, કેમ છો બધા મિત્રો? મજામાં છો? આજે આપણે યુટ્યુબમાં પહેલી વખત ઓફિસેથી લાઈવ કર્યું છે આપણે. જોઈ લે બધા લોકો સપોર્ટ કરજો, બને એટલો શેર કરો વીડિયો અને બધા મિત્રો સબસ્ક્રાઈબ કરજો, થોડો થોડો સપોર્ટ કરો. અને હા, તમારે ત્યાં કોઈ પણ પ્રસંગ હોય, ધૂન હોય, ભજન હોય, રામામેળો હોય, આપણે લાઈવ કરી આપશું. કોઈ પણ ચાર્જ લેતા નથી આપણે. સુરતમાં કોઈ પણ જગ્યાએ અમારો પ્રોગ્રામ હોય એટલે બે પ્રકાર અમને મેસેજ કરી દેજો. આપણ 2 દિવસ એડવાન્સમાં કહેજો અમને. એ બીજી ચેનલમાં મસ્ત મસ્ત ફેમિલી વીડિયો આવે છે, તમને જોવાની બહુ મજા આવશે. રમા ડિજિટલ સ્ટુડિયો કરીને ચેનલ છે આપણે બીજી, અને બધા ફેમિલીમાં એક સાથે બેસીને જોવે એવા વીડિયો આવે છે એની અંદર. તો જરૂરથી ફેમિલી સાથે વીડિયો જોજો. જન સુવિધા કેન્દ્ર બાબતે કોઈ પણ કામ હોય તમારે તો પણ આપણે સંપર્ક કરજો. બધા કોમેન્ટ કરજો, જય રામાપીર, જય રામાપીરભાઈ.
આપણે બીજી ચેનલમાં વિડીયો બહુ મસ્ત મસ્ત આવે છે, બધાએ સર્ચ કરજો, રમા ડિજિટલ સ્ટુડિયો કરીને આપણી ચેનલ છે બીજી. એ જોજો બધા લોકો, એમાં ફેમિલીમાં તમે સાથે બેસીને જોવા એવા બધા વિડીયો આવે છે. એક સાથે તમે બધા જોઈ શકો ફેમિલી સહિત. હમણાં રક્ષાબંધનનો વિડીયો મૂક્યો છે એની અંદર. ને સુરતમાં તમે રહેતા હોય, તમારા કોઈ સગા સંબંધી સુરતમાં રહેતા હોય અને દિવ્યાંગ હોય તો આપણે આધાર ડિસેબલ ટ્રસ્ટ કરીને સંસ્થા ચલાવીએ છીએ. તમને બતાવી દઉં જો, આપણે આધાર ડિસેબલ ટ્રસ્ટ કરીને સંસ્થા ચલાવીએ છીએ સ્પેશિયલ દિવ્યાંગો માટેની. તો સુરતમાં રહેતા હોય અને કોઈ દિવ્યાંગ હોય તો જરૂરથી મારો સંપર્ક કરજો. મારો નંબર લખી લો, 9979408824. મારો સંપર્ક કરજો. આપણી ઓફિસ છીકવાડી છે, છીકવાડી ચોપાટીની સામે સુરતમાં. કોઈ પણ દિવ્યાંગો હોય તો આપણે દિવ્યાંગ માટેની સંસ્થા ચલાવીએ છીએ. એની ટાઈમ ગમે ત્યારે કોઈ પણ દિવ્યાંગ હોય અને કંઈ પણ કામ હોય તો મને અડધી રાતે તમે તારે કોલ કરી શકો છો તમે. મારો જય રામાપીરભાઈ, જય રામાપીર. કેમ છો? મજામાં ભાઈ દિનેશભાઈ, મજામાં હો. તમે કેમ છો? એકદમ મજામાં છીએ ભાઈ.
ક્યાંથી છો દિનેશભાઈ તમે? તમે ક્યાંથી છો દિનેશભાઈ? હાર્દિકભાઈ પ્રજાપતિ, welcome. ભાઈ, બને એટલો વીડિયો શેર કરજો, બધા લોકો સપોર્ટ કરો, બધા લોકો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરો.